નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot શહેર અને જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. બરોડાથી એનડીઆરએફ ટીમ પહોંચી rajkot. rajkot હોકી કોચનો ફેડરેશનને સવાલ, શા માટે સૌરાષ્ટ્રના એમ્પાયરોની નેશનલમાં બાદબાકી? rajkot શહેર પ્રમુખના ભલામણના પત્રને લઈને ભાજપ કોર્પોરેટર નેહલ શુક્લનું નિવેદન. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. અમરેલી જિલ્લા જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે પ્રાથમિક શાળા તેમજ માધ્યમિક શાળા દ્વારા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. આજરોજ તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ બાબરકોટ પ્રાથમિક શાળા અને બાબરકોટ માધ્યમિક શાળા બંને બિલ્ડિંગ વખતે કન્યા કેળવણી તેમજ શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો. પ્રાથમિક શાળા તેમજ માધ્યમિક શાળા દ્વારા કાર્યક્રમ ખૂબ જ સરસ રીતે સંપન્ન થયો. આંગણવાડીના બાળકો, ધોરણ એકના બાળકો તથા ધોરણ નવના બાળકોનો પ્રવેશ કરાવી અને સરકારશ્રી દ્વારા કાર્યક્રમને સંપન્ન કરાવવામાં આવ્યો. અહેવાલ ભૂપત સાંખટ.
આજરોજ તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ શ્રી બાબરકોટ પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી અને પ્રવેશ રથયાત્રા અંતર્ગત આજરોજ પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં જિલ્લા પંચાયત સમિતિ અમરેલીમાંથી શ્રી કરશનભાઈ ભીલ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી કરશનભાઈ પરમાર, લાયઝન અધિકારી શ્રી અલ્પેશભાઈ ચાવડા, ગામના સરપંચ શ્રી અનકભાઈ સાંખટ, એસએમસીમાંથી કડવાભાઈ, ભાણાભાઈ તથા ગામના અન્ય સભ્યો શ્રી ગોવિંદભાઈ, જગદીશભાઈ, દીપુભાઈ ધુંધળવા ઉપસ્થિત રહ્યા. અને આ કાર્યક્રમની અંદર બાલવાટિકા, આંગણવાડી અને ધોરણ એકની બાળી બાલિકાઓ અને વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. કન્યા કેળવણી રથયાત્રાની અંદર શરૂઆતમાં બે હજાર આઠના વર્ષની અંદર શરૂઆત થઈ અને બે હજાર દસમાં માનનીય આપણા વર્તમાન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અહીંયા આવેલા અને બે હજાર દસમાં અઢાર છ બે હજાર દસના રોજ માનનીય મોદી સાહેબના હસ્તે આ શાળાને ખૂબ બિરદાવવામાં આવી. એ કાર્યક્રમને આગળ વધારતા આજરોજ આ કાર્યક્રમને સુપેરે સંપન્ન કરવામાં આવ્યો અને આજરોજ તમામ બાળકોનો પ્રવેશ અહીંયા કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું. છેલ્લે વૃક્ષારોપણ કરી અને વાલી મિટિંગ કરી અને કાર્યક્રમને સંપન્ન.